નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. ગાંધી જયંતી નિમિત્તે અરવલ્લી જિલ્લામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાફ સફાઈની કામગીરી મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે યોજવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોડાસા મહાલક્ષ્મી ટાઉનહોલ ખાતે સખી મંડળ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ ચીજ વસ્તુઓ બનાવીને તેનું પ્રદર્શન આયોજિત કર્યું હતું, જેનું નિરીક્ષણ કરવા માટે મંત્રી પહોંચ્યા હતા. સાથે જ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીને સખી મંડળનું એક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, જેનું મંત્રીએ નિરીક્ષણ કર્યું હતું.